જીમમાં બોડી બોડી મસ્ત બની ગઈ છે કુલદીપ. સો ગાઈઝ, અમારી કિસ્મત એટલી ખરાબ છે ગાઈઝ. હું ઓલરાઈટ Gujrati, સો કેમ છો? હું છું આર કે, તો સ્વાગત છે મારા ન્યુ વ્લોગ, ન્યુ વિડિયો. ચલો ગાઈસ, શું કરીએ તો ડેલી બ્લોગ. ગાઈસ, આજને કંઈક વાગે છે સાડા સાત આઠ. તમને એમ કે હરોજ હું આ ટાઈમ પે વ્લોગ કેમ બનાવું છું? અરે ગાઈસ, સાચું કહું તો મને હરાય હરાય જરાય ટાઈમ મળતો નથી. જરાય એટલે મતલબ જરાય ટાઈમ નથી મળતો, એટલે મારી પાસે ટાઈમ નથી હોતો બ્લોગ બનાવવાનો. પણ મેં કીધું છે હવે આપણે હરરોજ ન્યૂ બ્લોગ બનાવવા છે, એટલા માટે તો અત્યારે ટાઈમ મળ્યો છે મને ગાઈસ, એટલે અત્યારે મેં મારો ફોન લઈને પાછો બ્લોગ ચાલુ કરી નાખ્યો છે. ગાઈઝ, હું ગયો તો આજ સવારથી કામે અને સાંજે ઘરે આવ્યો, મતલબ સાંજે, હા સાંજના ઘરે આવ્યો. આવીને બેઠો છું ફ્રેશ થઈને. હવે મેં વિચાર્યું કે કંઈક, તમને ખબર છે અમે લોકો જમવાનું હાથે બનાવીએ છીએ એટલા માટે, કારણ કે અમને બહારનું નથી ફાવતું એટલા માટે. તો મેં વિચાર્યું કે કાંક હવે નવું આપણે બનાવવું પડે જમવા માટે. કાલ તો ખીચડી બનાવી હતી, તમને ખબર છે કે કેવી ખીચડી બની હતી, પાણીવાળી, એ બધું હતું. તો અમારે જ બનાવવું છે મગનું શાક અને બાજરીના રોટલા, જે તમને ખબર છે કે આજે અમે એવું સિમ્પલ બનાવવાના છીએ. સોરી, તમને ખબર નહીં હોય પણ અમે કહીએ એટલે તમને ખબર પડશે. તો હું એને ગાઈસ જો આ બધી વસ્તુ લઈ આવ્યો હતો, તમને દેખાય છે? આ છે ને, આ બધી વસ્તુ લઈ આવ્યો હતો. આમાં ટમેટા છે, જો આ ધાણા છે, આપણું મરચા, બધું ટોટલિંગ વસ્તુ ટોટલિંગ વસ્તુ લઈ આવ્યો હતો. પણ શું છે, અહીંયા આવીને મને ખબર પડી કે અમારે બાજરીનો લોટ તો છે નહીં, મતલબ ખતમ થઈ ગયો છે એવો. અને હવે પ્રોબ્લેમ એ છે કે અહીંયા વધારે પડતા મારા એરિયામાં કોઈ બાજરી ખાતું નથી, બધા મતલબ મોમેડિયન લોકો વધારે છે અને મહારાષ્ટ્રીયન લોકો વધારે છે, એટલે મતલબ કે કોઈ બાજરી બહુ ઓછું ખાય છે. એટલે અમારે કીધું કે દરિયા આપશે, પણ ક્યારે ખબર જે કે દરી દેવું દરિયા લે એ મતલબ કે દસ વાગ્યાની આજુબાજુ, દસ વાગ્યા પછી, એટલે લેટ થશે એમ. તો હવે વિચારવું છે કે હાલશે, પણ કરવું તો પડશે ને. તો હું હવે જઈશ નીચે બાજરી લેવા અને બાજરી લઈએ આપણે અને ડેરું મૂકવા જઈએ. સો ગાઈઝ, મને જ્યારે અંદર આવ્યો ને ત્યારે ખબર પડી કે અમારે બાજરીનો લોટ નથી. આજે ગાઈઝ અમે લોકો કે ડબ્બો એ રાખતા નથી. આજે થેલી છે ને, આમને આમ થેલી હર ટાઈમ નવી થેલી હોય છે, આમાં જોઈ છે, આમાં ખબર ખબર પડી કે આમાં લોટ તો છે જ નહીં. અને ગાઈઝ, અમે લોકો એટલા આળસુ છીએ ને, આમ જો આ સાંજના ચા પીધી છે એટલે કે હજી અમે લોકો આને ધોયું નથી.
એટલા બધા આળસુ છીએ, આળસુ છીએ સિરિયસલી ગાઈસ, કારણ કે આળસ એટલી હોય છે ને, અને તમારે ખબર છે છોકરાઓ હોય મતલબ કે એટલે આળસ તો વધારે હોય. તો હવે મારા ખ્યાલથી મારે નીચે જવું પડશે, એટલે હું નીચે જાઉં અને નીચે જઈને પહેલાં તો હું બાજરી લઈશ, બાજરી લઈને અને પછી હું શું કરીશ કે એને ચકીએ મૂકવા જવી પડશે. એટલે ગાઈસ કેટલા આળસુ છે ખબર છે? આમ જો છે ને, ચા પડી છે, કપ એમને એમ છે, મેં હજી ધોયો નથી અને મન થતું નહીં કે કપ ધોવા જાઉં. ગાઈસ આળસ એટલા છે. આપણે એક્ટિવાની ચાવી લઈ લઈએ. એક્ટિવાની ચાવી શું કરશે, બાજુમાં છે, સોરી રૂમની ચાવી લઈ લઈએ અને લોક લઈ લઈએ. હાલો ગાઈસ. તો ગાઈસ હું રસ્તામાં જાઉં છું, પણ મને મારો સામે એક મારો દોસ્ત દેખાય છે. Guys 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 guys, Kuldeep Kuldeep Kuldeep. Guys જાતો તો બાજરી લેવા હતા, મેં કીધું મને મારો ભાઈબંધ દેખાય અને હાચે કુલદીપ દેખાડો. કુલદીપ કેસા? ગાઈસ કુલદીપ દેખાડો, બોલો ગાઈસ. આમ જો એની જીમમાં બોડી બોડી મસ્ત બની ગઈ છે કુલદીપ.
क्या यार, जिम हम छोड़ दिया राजू भाई।
અરે યાર જીમ એટલે છોડ દિયા કારણ કે બિઝી હું. તો ગાઈસ અમે લોકો બાજરી લેવા આવ્યા છીએ અને જો અહીંયા મારા ખ્યાલથી બાજરી મને મળી ગયા છે. ભાઈ કે આપણને બાજરી મળી જાય એટલે વાંધો નહીં, આપણે બાજરી લઈને પછી આપણે આગળ વધશી, પણ પહેલા મસ્ત લઈ લઈએ આપણે બાજરી. કાકા બે કિલો આપી દો ને. ગાઈસ આપણે બે જ કિલો લેવી છે, કારણ કે શું કહેવાય છે, વધારે ખબર છે લોટ હોય એટલે ખરાબ થઈ જાય એવું છે. એટલે મારે કરશે ને ખાવાનું ક્યારેક ક્યારેક અમે લોકો રોટલા બનાવીએ છીએ એટલે બે કિલો લઈ લઈએ છીએ અને વરીની પાછી ખતમ થઈ જાય છે એટલે વરીની પાછી અમે લોકો લઈ લઈએ છીએ. સો ગાઈઝ ફાઇનલ આપી લીધી છે બાજરી. તો હવે આપણે સીધું ક્યાં જવું છે ત્યાં. Uncle thank you so much.
Thank you, thank you, welcome.
તો ગાઈઝ આપણે અંકલ કને બાજરી લીધી છે ને હવે આપણે સીધું ક્યાં જવું છે ચક્કીએ, ત્યાં આપણે આમને મૂકી દઈશું. તો હાલો મળીએ સીધા ચક્કી. તો ગાઈઝ અમારી કિસ્મત એટલી ખરાબ છે ગાઈઝ, હું જો નીચે ઉતર્યો સાત માળા અને બાજરી લઈ આવ્યો અને આમ જો ગાઈઝ શું કહેવાય છે, ઘર ઘંટી કહેવાય કે ચક્કી કહેવાય, જે કહેવાય બંધ પડ્યું છે બોલો. એટલે મતલબ અમારી કિસ્મત કેટલી ખરાબ કહેવાય એમ. મને એમ કે પહોંચી જઈશ અને ત્યાં આપણે મતલબ કે આ બાજરી રાખી દઈશું અને આપણે દેવું લઈ લઈશું, મતલબ લોટ લઈ લેશે, પણ આપણે કિસ્મત ખરાબ છે ગાઈસ, ખબર નહીં. તો ગાઈસ સાત માળા નીચે ઉતર્યો, મને એમ કે બાજરી લઈ આવું અને લઈને ઘર ઘંટી જે ચક્કી, હું એને સિમ્પલ ભાષામાં ચક્કી કહું છું, ત્યાં મૂકી આવું અને કીધું મસ્ત લોટ લઈ આવશે અને મગનું શાક કરશે અને બાજરીના રોટલા કરશે. પણ શાયદ કિસ્મતમાં નહીં હોય બધું આજની. એટલે મેં તમને કીધું ને અહીંયા અમારે અમારે એરિયામાં ઘર ઘંટનો બહુ પ્રોબ્લેમ છે સારું. શું છે ખબર નહીં કે અહીંયા બધા ઓનલાઈન આટો મંગાવી લે છે એટલા માટે. એટલે જો બંધ થઈ ગઈ એટલે આપણી આ બાજરી પાછી લઈ જઈએ છીએ અને લઈને કાલે પાછું આપણે મૂકવું પડશે સવારે, એટલે કાલ સાંજે આપણને મળે.
એટલે બધી આ તકલીફ છે. તો હવે હું શું બનાવીશ કંઈ ખબર નથી. કંઈ ખારું બનાવવું પડશે ને, કેમ કે હવે રોટલા તો બનશે નહીં, તો શું બનાવવું કંઈ ખ્યાલ નથી આવતો. હાલો પેલા ઘરે પહોંચું ને પછી. તો ફાઇનલી ગાઈઝ ઘરે આવી ગયા અને આવીને તમને ખબર છે મતલબ કે હું ક્યાં ગયો હતો યાર, બાજરી દરાવા ગયો હતો, પણ મેળ પડ્યો નહીં. તો આમ જો ગાઈઝ, આ છે મારી બાજરી અને આ જે વસ્તુ પડી હતી એ તો એમને એમ પડી છે અને આ તો એમને એમ પડ્યું છે. અને તમને ખબર છે ગાઈઝ કે થોડાક તો તમારા ભાઈ આળસી છે, મતલબ કે હું પોતે. આમ જો ગાઈઝ, મારા જે કપડાં હોય ને હું કેવી રીતે ફેંકું છું, આમ જો દેખાય છે તમને, અહીંયા ઢગલો પડ્યો છે. અત્યારે મેં રીલમાં જે આ પહેર્યું હતું જેકેટ, જો ગાઈઝ આ જેકેટ ઉતાર નાખ્યું અને આમ જો ગાઈઝ દેખાય છે તમને, તમને દેખાય છે ને? અને આવીને પાછી બીજી ટી શર્ટ પહેરી લીધી અને બ્લોગ ચાલુ કર્યો. તો ગાઈઝ કંટાળો મને એ વાતનો આવે છે આજે કે સાલું આજે રોટલા ખાવા હતા અને શું કહેવાય છે મગનું શાક ખાવું હતું, પણ મેળ પડ્યો નહીં. તો શું કરશે ગાઈઝ? મને એક સિમ્પલ એક આઈડિયા આવ્યો છે. મને મેં એક ફ્રેન્ડને પૂછ્યું કે શું બનાવવું અને જલ્દીથી બની જાય તો, કારણ કે ટાઈમ ઓલરેડી થઈ ગયો છે ગાઈઝ છે ને, નવ ને તેર થઈ ગઈ છે. હવે તમે કહેશો આમાં કોના ફોટા છે, બરાબર કે નહીં? તો મને બતાવો કે કોનો ફોટો છે. તો ગાઈઝ છે ને પપ્પા જ, તો ગાઈઝ છે ને પપ્પા છે અને નાનો ભાઈ છે. તો બરાબર દેખાતું નહીં, પણ આ મેસેજ ખબર નહીં નીકળતા નથી, મેં ટ્રાય કરી પણ નીકળતા નથી. તો ગાઈઝ મને મારા ફ્રેન્ડે કીધું કે સિમ્પલ કંઈ ના કર, ખીચડીને વઘારી નાખ. તો મને એમ થાય છે કે કાલે ખીચડીમાં વધારે પાણી પડી ગયું હતું તો આજે શું હાલત થશે. પણ આજે આપણે મસાલો વધારે લઈ આવ્યા છીએ, મતલબ સારો મસાલો લઈ આવ્યા છીએ, એટલે આપણે મસ્ત હવે ખીચડી વઘારેલી. પણ ગાઈઝ મારે તમને કહેવું હતું કે મેં આજે જે મારો જે ફ્રેન્ડ મળ્યો કુલદીપ, જે અમે લોકો સાથે જીમ કરતા હતા, તો એને મને કીધું યાર રાજુભાઈ જીમ છોડી દીધી છે, આ બધું સાચી વાત છે, મેં જીમ મૂકી દીધી છે. તો ગાઈઝ તમને શું લાગે છે, આમ દેખાય છે કે બોડી ઓછી થઈ છે? મને એવું લાગે છે હા. તો તમને બરાબર દેખાતું નહીં કારણ કે આ છે ને મારી ફેસ લાઇટ આવે છે એટલા માટે. ગાઈઝ મને એવું લાગે છે કે બોડી ઓછી થઈ ગઈ લાગે છે. ચાલ તો મારે પાછળ ફરી ચાલુ કરવું પડશે. તો ગાઈઝ તો ગાઈઝ હું કંઈક બનાવી રહ્યો છું અને તમને શાયદ મેં આગળ કીધું કે હું શું બનાવું છું, તો એ ભલે તમને કહી દઉં કે હું શું બનાવું છું. તો ગાઈઝ હું છે ને વઘારેલ ખીચડી બનાવું છું. જો ગાઈઝ છે ને ડુંગળી થાય છે રે અને ટમાટા અને મરચાં મેં મતલબ કટિંગ કરી નાખ્યા છે. ગાઈઝ હજી આમ બટેકા પડે, પછી વટાણા પડે, ઘણું બધું પડે, પણ આપણા કને એ બધું હાજર નથી. એટલે કહે છે ને જ્યારે જેવું હોય તેવું ક્યારેક ખાઈ લેવું, એવું કહાવત છે ને, તો એવું કરું છું એમ. તો ગાઈસ, તો ફાઇનલ ખીચડી બની જાય ને તો ત્યારે તમને બતાવું કે હું મેં ખીચડી કેવી બનાવી છે, બરાબર? સો ફાઇનલી ગાઈસ, જો કરશનભાઈ આવી ગયા છે. તમે કહો ક્યાં છે? તો આ રહ્યા. આજ કરશનભાઈની હાલત ખરાબ થઈ ગઈ છે, કારણ કે કરશનભાઈએ ઘણી બધી આજે પાણીની બોતલો પાડી છે, બરાબર છે ને?
હેલો ગાઈસ. ભાઈ ના ભાઈ, પાણીની બોટલ નું ના લેવા.
હવે આ તો લેવાનો જ છે ગાઈસ.
ના ના ના
એને કીધું આ ના લેવું, આ ક્લિપ તો લેવાની જ છે. જે કામ કરતા હોય તો કહેવાનું જોઈએ, એમાં કાંઈ છુપાવવાનું હોય જ નહીં.
ના ના ભાઈ,
તો ગાઈઝ, અમે લોકો છે ને, તમને ખબર છે હવે અમારા શોર્ટ વિડીયો વિડીયો પણ આવે છે, તો એ બનાવતા હતા, એ બની ગયો છે.
ના ભાઈ,
અને હવે અમારે જમવાનું પણ બની ગયું છે. તમને ખબર છે અમે લોકો શું જમવાનું બનાવ્યું છે. આજે વઘારેલ ખીચડી બનાવી છે, એમ તમે જોઈ શકો છો, બરાબર?
રાજુ ઓલું ના લેતા પ્લીઝ.
હા, એ તો લેવાનો છે. તો ગાઈસ, હવે જમી લઈએ, કારણ કે લાગી છે ભૂખ અને ટાઈમ થાય છે કંઈક દસ અને ફોર્ટી સિક્સ, મતલબ કે અગિયાર વાગવામાં થોડી વાર છે.
સિક્સ છેતાલીસ.
તો હવે આપણે ફટાફટ કામ કરીએ, જમી લઈએ. જમીન પછી શું કરશે, આ બ્લોગનું એડિટિંગ, પછી કરવું છે અપલોડિંગ અને ઘણું બધું કામકાજ છે. તો ગાઈસ, કરું છું આ બ્લોગનું અહીંયા જ એન્ડ. અને હવે ગાઈસ, આપણા રેગ્યુલર બ્લોગ આવવાના છે, તો તમે સપોર્ટ કરતા રહેજો, ઠીક છે ગાઈસ? ચલો ગાઈસ, મળીએ હવે કાલના ન્યૂ બ્લોગમાં. ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર.